ખેડૂત જગતનો તાત કહેવાય અને જગતનો તાત આજે આખા ભારતને, વિશ્વને એક સારું અનાજ પકવી અને ખવડાવતો હોય છે. ત્યારે આપણે સુખપરની વાડી વિસ્તારમાં આવ્યા છીએ અને આ વાડીની આજે મુલાકાત કરશું, કારણ કે ભારતનો જે ખેડૂત છે સૌથી મોટો રોજગારનો દાતા પણ છે અને અન્નનો પણ દાતા છે. સૌથી વધુ રોજગારી આપણને ખેતીવાડીમાં જોવા મળતી હોય છે. તો આ સુખપરની વાડી છે, આમ તો રતીયા ગામની નજીક છે પણ સુખપરના ખેડૂતની વાડી છે. બાપા, તમારું નામ શું?
સીજીભાઈ કાનજી ગોરસિયા.
બરાબર. અને શું વાડીમાં વાયુ આજે?
વાડીમાં કપાસ છે, આટલો ફોટો લઈ લો.
બરાબર.
તલી છે આની કો.
હા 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 હા. કેટલા ટાઈમથી તમે ખેતી કરી રહ્યા છો?
ખેતીનો ધંધો છે એટલે ખેતી ચા બાપ દાદા વખતની છે એમ તો.
બાપ દાદા વખતથી? બરાબર. ખેતીવાડી હોય તો સાથે સાથે શાકભાજીનું પણ બાપાએ એમના શેઢા પર વાવ્યું છે, તો શાકભાજી પણ સરસ ઓર્ગેનિક મળી આવે. અને આ ગીસુડીના વેલા છે, ગીસુડી સરસ થઈ છે.
લઈ લો.
અને પાછળ બીટી કપાસ છે, તો બીટી કપાસ તમે જુઓ સરસ મોટો થઈ આવ્યો છે. હવે જીંડવા પણ લાગવા લાગ્યા છે. એ આ જીંડવા, બીટી કપાસના જીંડવા, ક્યાંક ક્યાંક કપાસ હવે ચાલુ થઈ ગયો છે, પણ હજુ એની સિઝન વીણવાની બાકી છે.
જોડે જોડે ફરો.
જો, અને આ તમારું નામ શું? મોરસનભાઈ. આ મોરસનભાઈ રાઠવા છે. તમે વિચાર કરો કે જે છોટા ઉદેપુરથી આવ્યા છે અને અહીંયા વાડીમાં તેઓ કામ કરી રહ્યા છે. મહત્ત્વની વાત એ છે કે માણસે પોતાના પેટ માટે દેશ વિદેશમાં પણ જવું પડે છે, એનો એક આ દાખલો છે. અને મોરસનભાઈને પણ ખેતીવાડી સાથે સારો અનુભવ છે અને તેઓ આ બાપાની વાડીમાં કામ કરી રહ્યા છે. જો 12 એકરમાં વાડી છે, પણ એમાં અલગ અલગ ઝાડ છે. બાપા, ઝાડના નામ તમે બોલો, કયા કયા ઝાડ છે? આ રહ્યું એક તો આ આંબળાનું ઝાડ, પછી આ રહ્યું ઝાડ કયું?
નારિયેળ,
આ લીંબુ, બરાબર. અને આ નારિયેલ, પછી આ રહ્યો આંબો, પછી આ જામફળ, જાંબુ, પપૈયું.
અને પછી જાંબુ,
તમે વિચાર કરો કે એક જ ખેડૂત છે એને આટલી કોઠા સૂઝ આપણે જોઈએ તો એક જ ખેતરમાંથી આપણને કેટલી બધી વસ્તુઓ મળે. એક તો ઇકો બાયોડાયવર્સિટી, પક્ષીઓ સરસ આવે, કરીને આપણે ઘર માટેની શાકભાજી આપણને સરસ મળી રહે અને ખેતીની ખેતી થાય, આવક થાય, સાથે સાથે આ બધી વસ્તુઓ કુદરત સાથેનું જે જોડાણ છે ખેડૂતનું. અરે જાંબુ છે ને, આ જાંબુ, પછી આ મકાઈ, મકાઈ, પછી અંદર તલ વાવ્યા છે.
હવે એ મકાઈ,
અને આમ તો જોવા જઈએ ને તો જે ટુરિઝમની જે વાત કરવામાં આવે તો ખરેખર હવે ખેતી પણ એક ટુરિઝમનું ક્ષેત્ર થઈ ગયું છે, કારણ કે જે ખેડૂતો ખેતી કરવાનો વધુ ઉત્સાહ હોય ને તો ખરેખર સુખપર, કોડકી, માનકુવાની વાડી વિસ્તારની અવશ્ય મુલાકાત લેવી, કારણ કે આ ખેડૂતો જોડે સારું જ્ઞાન છે અને એક જ સિઝનમાં ઘણા બધા પાક લેતા હોય છે.
મકાઈ છે, આ મકાઈ, મકાઈ છે.
જો મોરસનભાઈ રાઠવા એક સાથે ખેતી પણ કરે છે અને ગાયની ચાકરી પણ સરસ કરે છે.
સાઈડમાં
તો હવે ખરેખર ગૌ માતા સરસ સવાર સાંજ સરસ અને ચાકરી થતી હોય છે, ગાય દોવા આપે છે. સાથે આપણે ભારતીય સંસ્કૃતિમાં એટલી એને પૂજવી છીએ, એટલે એને આપણે ગૌ માતા પણ કહીએ છીએ. ખેતર છે અને સરસ પાણીનો હોજ કરવામાં આવ્યો છે. એટલે હોજનું મહત્ત્વ આપણે એટલા માટે સમજીએ કે દિવસે આપણે સારી રીતે કામ કરી શકીએ, રાતના પાણી વાળીએ તો પાણી વેસ્ટ ના જાય અને દિવસે પાણી વાળીએ તો પાણીની ચોક્કસ એનું મૂલ્ય આપણને સમજાય કે પાણીનો બગાડ ના થાય. અને ખાસ કરીને દિવસે જે કામ કરીએ તો ચોક્કસ અને સારું કામ થઈ શકે, એના માટે આ સરસ હોજ એમને કરેલો છે. વાડીમાં ઘણા ઝાડ પણ છે. આ વડનું ઝાડ છે, લીમડો છે, સરગવો છે. એટલે ખરેખર વાડી આપણે જે કહીએ ને એ વાડી આપણને ખરેખર જોવા મળે છે. જેમ
એમાંથી રોગ લાગે.
જો વાડીમાં નાનું નાનું કામ ચાલુ જ હોય, ખેતીવાડી હોય તો નાનું નાનું કામ પણ ચાલુ હોય. હવે દાદા જે છે તો એમના ચોપાને પાણી પીવડાવે. અહીંયા ખાસ કરીને જે આપણા પશુઓ હોય એને ચોપા કહેવામાં આવતા હોય છે, તો એને પાણી પીવડાવી રહ્યા છે. ખેડૂત ક્યારેય શાંતિથી બેસે ખરા, આમ સતત ને સતત ચાલુ રહેતું હોય છે. અને આ જે સિસ્ટમ છે ડ્રીપ ઇરિગેશનની સિસ્ટમ છે, તો ખાસ કરીને પાણીનો વપરાશ ચોકસાઈથી થાય અને પાણીની બચત પણ થાય, એ અહીંના ખેડૂતો એનું મૂલ્ય સમજી અને આ સિસ્ટમ લગાવી અને કામ કરી રહ્યા છે. સરસ ખાડીકના ઝાડ શેઢા પર વાવ્યા છે. આમ તો લોકો સ્પેશિયલ ખેતરમાં પણ લગાવતા હોય છે સ્પેશિયલ ખેતી કરવા માટે, પણ શેઢા પર જ્યારે જગ્યા હોય ત્યારે પણ આ જગ્યાનો ઉપયોગ થઈ જાય અને ખારેકના ઝાડ શોભી રહ્યા છે વાડીમાં. અને કપાસ 4થી 5 ફૂટ સુધી હાઇટ લઈ લીધી છે અને હવે એનામાં માલ બેસશે, જીંડવા બેસવાનો પણ ટાઈમ થઈ ગયો છે. સરસ, તમે જુઓ આ કુમળા તડકામાં કપાસ શોભી રહ્યો છે. બોલો, આ શું શું આવી વસ્તુ બધી આરી?
આ ચોળી અને ગવાર અને ભીંડા અને લાવરી ગાજર.
હમ હમ બરાબર બરાબર. આ મૂળ શાકભાજીમાં બધું કામ આવે, તમારે બહાર દૂરથી લેવા ના જવું પડે.
હો, હા.
બરાબર. આ વેલા બધા છે ને,
અને પછી આ ગાયના રંજકો.
આ રહ્યું આ ગાયનો રચકો.
હવ, હા. અને આ પછી બોથા ગાયને ખવડાવવાના.
બરાબર, ઘાસ આ રહ્યું.
હવ, ખાસ.
બરાબર. હવે વરસાદની રાહ જોઈ રહ્યા છો.
અને હા, વરસાદની રાહ જોઈ રહ્યા.
બરાબર. ની કોઠા સુથી હોય તો ઘણી બધી વસ્તુ પોતાની વાડીમાં જ કરી શકે. અને આ બધા શાકભાજીના જ વેલા છે, ગુવાર છે, ભીંડા છે, ચોરી છે, બધી અલગ અલગ વસ્તુઓ એમને વાવી છે. અને આ ડ્રીપ ઇરિગેશનનો બધો સામાન છે, જ્યારે ડ્રીપની જરૂર પડે ત્યારે બધી પાઇપને બધું ગોઠવવામાં આવશે.
ગોઠવવાનું.
એને પાઇપ વીંટવા માટેનું આ મશીન છે, તો ખેડૂતને ખરેખર પાઇપને નુકસાન ના થાય અને સરસ પાઇપ વીંટી આપે, બરાબર ને? ખેતીના સાધનોને આની પરથી જે લાઈન વીંટી છે પાછળ, તો આના પર દવા પણ છાંટી શકાય. તલને ફૂલ લાગી ગયા છે અને ઘર વખરીનો પણ ભાગ છે. આપણે હવે તો ટીવી બધી આધુનિક ટીવીઓ આવી ગઈ, હવે આ જૂના જમાનાની હજુ ટીવીઓ આ રીતની છે, તો વાડીઓમાં આપણે આ રીતની ટીવીઓ જે મનોરંજન તરીકે આપણે કામ આવી શકે. અને આ વાડી પરના જે ઘર હોય તો આ રીતના સામાન પણ લગાવેલો છે, એમના ઈષ્ટદેવો, કુળદેવી માતાજી. આ લાઇટનું કામકાજ છે, સરસ. ઓછી વસ્તુમાં વધુ એડજસ્ટ કરવાનું એ જ લાઈફ છે. હા, આ રસોડું કાં?
હા, આ રસોડો.
આ રસોડાનો ભાગ છે. તો જ્યારે ઠંડી હોય, તાપ હોય, ગરમી હોય કે વરસાદ હોય તો કામ આપણને આવી શકે. આ નીચે લીપ પણ કરેલું છે ગાર માટેનું, અને સરસ ચૂલા છે.
હા હા હા.
જેમ ગેસના બે ચૂલા હોય એમ આ રસોડાના ચૂલા રાખેલા તો ઝડપથી કામ થઈ શકે રસોઈનું. અને પાણીનું મહત્ત્વ હોતા આપણે જોઈ શકીએ કે ખરેખર આજે ઉપરથી પાણીની લાઈન આવે છે અને જે વરસાદનું પાણી સીધું ટાંકામાં સ્ટોરેજ થાય તો ખેડૂતની કમાલ છે કે પાણી પણ ચોખ્ખું પીવા મળે, એકદમ બિસ્લરી જેવું પાણી. શેરડી સરસ મસ્ત શેરડી થઈ છે. અને હવે
ઓલી બોયડી મોટી.
બોરડી, શેરડી બધી વસ્તુઓ એક જ જગ્યાએ આપણને બધું જોવા મળે એવી સરસ વાડી છે. અને આ વડ છે ને, વડની પાછળ આ મીઠો લીમડો, મીઠા લીમડોનું ઝાડ ઝાડ થઈ ગયું. હવે તમે વિચાર કરો, સાયડો આવી જાય એવું ઝાડ મસ્ત. તો સરસ મોહસનભાઈ, તમારે વાડીમાં અમે આવ્યા, મુલાકાત લીધી, અમને પણ મજા આવી, ધન્યવાદ.
ધન્યવાદ.
ખેડૂતને પણ સરસ પ્રેરણા મળશે કંઈક નવું કરવા માટે. એક સમય હતો કે આમાંથી આપણે અનાજ દળતા, હવે આધુનિક ઘંટીઓ આવતા આને થોડોક હવે રેસ્ટ મળી રહ્યો છે. વાડી વિસ્તારનો ગેટ અને અંદરથી ચાલુ થાય વાડી. સરસ વાડી વિસ્તાર છે અને હવે શેઢા પણ ખરેખર વરસાદથી ખીલી ઉઠ્યા છે, એકદમ ગ્રીન થઈ ગયા છે. અને વાડીઓમાં ઘણી જગ્યાએ જવા માટે માર્ગ કાચા હોય રસ્તા, તો થોડુંક સાવચેતીથી જવું પડે. સરસ વાડીનો આ માર્ગ કાચો માર્ગ છે, પણ એ વાંધો ના આવે. મોટા મોટા લીમડાના ઝાડ, રસ્તો. હવે વરસાદની પણ ખેડૂતો એક રાઉન્ડની રાહ જોઈ રહ્યા છે. વાડી સરસ એકદમ ખીલેલી છે. બાવળનું ઝાડ, આમ તો બાવળ નાના હોય પણ એનું ઝાડ થઈ ગયું બાવળનું.
બધા પ્રદેશની અલગ અલગ જમીન હોય, ભૌગોલિક વાતાવરણ હોય અને એ આધારે સરસ ખેતીઓ થતી હોય છે. દિવાલ પણ સરસ કરી નાખી છે એટલે જંગલી જનાવરથી પણ રક્ષણ મળે. કચ્છમાં પથ્થર પુષ્કળ પ્રમાણમાં છે, ડુંગરા છે, એટલે મસ્ત લાગે વાડીઓ આપણી એકદમ. એના રસ્તા તમે જુઓ, આ સરસ રસ્તો દેખાય આપણને, એકદમ સરસ ચોખ્ખું ખેતર, જ્યાં બીજા કોઈ ઝાડી ઝાંખરી ના કામની વસ્તુ ના જોવા મળે.